હાય ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ બજાર જેવી એકદમ ટેસ્ટી pavbhaji બનાવતા શીખીશું. આ મેં 500 ગ્રામ બટાકા અને 250 ગ્રામ ફ્લાવર લીધું છે, તેને કટ કરીને બોઇલ કરી લઈશું. હવે મેં આ 2 ડુંગળી અને 2 ટામેટાં અને એક કેપ્સિકમ લીધું છે, તેને ઝીણું ક્રશ કરી લઈશું. હવે નોનસ્ટિક પેનમાં 4થી 5 મોટી ચમચી તેલ એડ કરીશું અને થોડું બટર એડ કરીશું. હવે તેમાં ડુંગળી એડ કરીશું. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી એને શેકી લઈશું. ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. હવે તેમાં આદુ લસણની પેસ્ટ એડ કરીશું. હવે તેમાં કેપ્સિકમ અને ટામેટાં એડ કરી લઈશું અને 5થી 10 મિનિટ શેકાવા દઈશું. હવે તેમાં બધા મસાલા એડ કરી લઈશું. આ મેં એક મોટી ચમચી જેટલો pavbhaji મસાલો લીધો છે અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો પાવડર લીધો છે અને એક મોટી ચમચી લાલ મરચું પાવડર અને અડધી ચમચી જેટલી હળદર લીધી છે અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અડધી ચમચી શેકેલું જીરું પાવડર અને 1 ચમચી ધાણા પાવડર લઈશું. 3થી 4 મિનિટ સુધી શેકી લઈશું. બટાકા અને ફ્લાવર બોઇલ થઈ ગયા છે. હવે તેને ક્રશ કરી લઈશું. અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. ક્રશ કરેલા બટેકા અને ફ્લાવરને પેનમાં એડ કરી દઈશું. હવે તેમાં અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું અને તેને બોઇલ થવા દઈશું. હવે 1 ચમચી જેટલો લીંબુનો રસ લઈશું અને થોડી કોથમીર ઉમેરીશું અને મિક્સ કરી લઈશું.
હવે એક ચમચી જેટલું બટર ઉમેરીશું. આ આપણી પાવભાજી રેડી છે. બજાર કરતાં પણ વધુ ટેસ્ટી પાવભાજી રેડી છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને જરૂર દબાવો.